નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીના અગ્રણી ઉદ્યોગપતિ કેપ્ટન અનિલ દેવની યાદમાં એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસના આયુષ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આયુષ ફાઉન્ડેશનના નેજા હેઠળ આયુષ હોસ્પિટલ ખાતે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ઉદ્યોગ જગત અને હોસ્પિટલ ક્ષેત્રે સંકળાયેલ આગેવાનો ઉપસ્થિત હતા. કાર્યક્રમનું ઉદ્ઘાટન નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, Gujarat પવિત્ર યાત્રાધામ બોર્ડના સેક્રેટરી આર આર રાવલ અને વાપી ડિવિઝનના ડીવાયએસપી બી એન દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવોના હસ્તે કેપ્ટન અનિલ જી દેવ અને શ્રીમતી મોહિની દેવની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
મારું નામ ડૉક્ટર આશીષ દેવ છે. Is doctor Amit Dev, Ayush hospital, Vapi. આજે અમે એકત્રીસ માર્ચ રવિવારે સવારે દસ વાગે મારા ફાધર કેપ્ટન અનિલજી દેવ અને મારી મધર મોહિની દેવ, એમના સ્મરણમાં આ બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા યોજ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પની સાથે વાપીમાં જે સોશિયલ કામ કરતા હોય એમને અમે સન્માન પણ આપ્યો હતો. આ પ્રોગ્રામમાં શ્રી કનુભાઈ દેસાઈ, આપણા Minister for Finance, Energy and Petrochemicals, Shri Raval સાહેબ, જે વાપી વલસાડના એક્સ કલેક્ટર હતા, એ પણ અમદાવાદથી આવ્યા હતા. શ્રી કપિલ
સર, કેટલા યુનિટ બોટલ આપણા ત્યાં હમણાં એકત્રિત થઈ છે?
હમણાં અમારી એકત્રીસ થઈ છે. હવે આગળ અમે બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલુ રાખીએ છીએ અને એમાં કમસે કમ દોઢસોથી બસો બોટલ થશે એવું અમારી લક્ષણ છે.
સર, કેવી રીતે સપોર્ટ મળ્યું છે વાપીની જનતાનો અને ત્યાં તમારા જે બી
વાપીનો જનતાનો સ્નેહ અને સપોર્ટ અભૂતપૂર્વ છે.
તમારા તરફથી કોઈ સર મેસેજ આપવા માંગો છો?
હું વાપીના જનતાને આભાર માનું છું કે જે લોકો આ પ્રોગ્રામમાં અહીંયા આવ્યા, અમને માન આપ્યો અને જે બ્લડ ડોનર્સ અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યું છે એમાં એક્ટિવલી પાર્ટ લે છે, એમને હું ખૂબ ખૂબ આભાર કરું છું.